નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાની મોઢેશ્વરી સોસાયટીમાં રોડના અભાવે જળબંબાકાર થતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. ડીસામાં રાત્રિ દરમિયાન પડેલ 4 ઇંચ વરસાદે વહીવટી તંત્રના પ્રી મોન્સૂનની પ્લાનની પોલ ખોલી નાખી છે ને ડીસા શહેરમાં અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો સહિત સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 3માં આવેલી મોઢેશ્વરી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી રોડના અભાવે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ આ સમસ્યા વધુ વકરી છે અને વરસાદી પાણીના નિકાલના અભાવે આખી સોસાયટીમાં પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સોસાયટીના રહેવાસીઓએ વ્યથા ઠાલવતા જણાવ્યું કે રોડ ન હોવાને કારણે સોસાયટીની અંદર કાયમ પાણી ભરાયેલા રહે છે, જેણે અમારી અવરજવર મુશ્કેલ બનાવી દીધી છે. બાળકોને શાળાએ જવામાં, ગૃહિણીઓને દૈનિક જરૂરિયાતની વસ્તુઓ જેવી કે શાકભાજી લેવા જવામાં પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કાદવ કીચડ અને ભરાયેલા પાણીને કારણે રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સોસાયટીમાં લોકોએ વોર્ડના સભ્ય અને ડીસા નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરી છે ને તાત્કાલિક ધોરણે રોડ બનાવવાની અપીલ કરી છે. સ્થાનિકો આશા રાખી રહ્યા છે કે તંત્ર તેમની આ સમસ્યા પર ધ્યાન આપી વહેલી તકે ઉકેલ લાવશે. Bureau report, Haresh Thakkar.
મારું નામ ધર્મેન્દ્ર જાડેજા, ગજાનન પાર્ક સોસાયટી. હવે વરસાદના કારણે આપણે જે પાણી ભરાય છે અહીંયા, પ્રોબ્લેમ એ છે કે લોકોને આવક જાવક માટે, સ્કૂલ માટે, કોઈને સામાન લાવવા, શાકભાજી માટે, બધી રીતે અહીંયા તકલીફ રોડની છે. એટલું રજૂઆત કરું છું નગરપાલિકાને કે આનો નિકાલ કરે, જે પણ આપણા જે સભ્ય છે વોર્ડ નંબર 3ના, બરાબર. જય હિન્દ.